એક હરિભક્ત બીજા હરિભક્તને દબાવે તે જોઈને તેનો તરત અંતરમાં અભાવ આવે છે. જો ભગવાનને આ ના ગમે, ભગવાન દેવાની વાત નથી, એક બીજાને દબાવે ત્યાં ભગવાનને એલર્જી થાય. હા, એમને ત્યાં દબાવો અપમાન કરો એમને વાંધો નથી આવતો, સામાન્ય કંઈ આવું થાય ને ભગવાન ચિતરી ચડે, એમ ચક્કર આવી જાય, આવું છે. એક હરિભક્ત બીજા હરિભક્તને દબાવે, એ દબાણ ક્યાં વાત છે? જ્યાં દાસ થવાની વાત છે, દબાણ ક્યાં વાત આવે છે? મારે ને જે દાસનો દાસ થઈ રહે સત્સંગમાં, ભલી ભક્તિ માનીશ રાચીશ તેના રંગમાં. જો અને મહારાજ કે માન હોય ને પગે લાગતો નથી, દાસ તો તેને સર્વોપરી માનું, માથે ખભે બેસાડીને ફરું, અને માન હોય એને કિક મારું, ચલ ગેટ આઉટ, મારી સામે નહીં આવું. તો અહીંયા એ વાત છે, એક હરિભક્ત બીજા હરિભક્તને દબાવે તે જોઈને તેનો તરત અંતરમાં અભાવ છે. તરત એક સેકન્ડની વાર ના લાગે, આમ ખબર પડી કે આને દબાવે છે, તરત અંદર અભાવ આવી જાય. તરત જ ગોઠવેલું છે મીટર. અને આપણે ઘણી વાર ઓલા ગોઠવેલું, આ લાઇટ જાય ને તરત ઓલી પેલી બેટરીવાળી ઓલી તરત શરૂ થઈ જાય. મારે કે તરત જ કોઈ કંઈ દબાવે તરત એનો અંતરમાં ભાવ આવે, તરત જ આમ ગોઠવેલું જ છે એમ. તેનો તિરસ્કાર કરી વળીને અપમાન કરી ત્યારે અંતરમાં શોક થાય. મોટા પુરુષને આવું યોગી ગોંડલ હતા ને કોઈ સાધુ કોઈને વઢવા લાગ્યા આમ જોર જોરથી, સ્વામી ત્યાંથી જતા રહ્યા. સાહેબ આવું ન કરતા હોય તો જો આવું શું દબાવવાની, શું કા કરવાની જરૂર? સાહેબ અમને સંપ જોઈએ છે, સંપ. અને આપણે જ્યાં જઈએ ને ત્યાં સંપનું વાતાવરણ ઊભું કરવું. હા તો સંપ હોય ત્યાં તોડી નાખે. લો, સાધુ કહેવાય કેવું કહે? સજ્જન ના કહેવાય, એક સામાન્ય આમ માણસે ના કહેવાય. આવા ધંધા કરતા રાક્ષસમાં તો દૈત્ય કહ્યું, આવાને દૈત્ય જાણવું. સરસ બધા બધા કથા વાર્તા કરે, મજા કરે છે, સેવા ભક્તિ, અને ત્યાં જઈને કુસંપ ઊભું કરે. આની વાત આને, આની વાત આને, ડખો કહીને બધું.
શું કરે છે ભગવાનને? મારે કોઈ મધ્યના 26માં ભગવાન ભગવાન ભક્તને ન ગમે ન જ કરવું, આપણે એ જ કરવું. લો, ભલે તમને ના ગમે, અમને ગમે છે ને, તમને ગમે ને તમે કરો તો ક્યાં પત્તો પડશે નહીં, ક્યાં ફેંકાઈ જશો. માંડ અનંત અનંત જન્મ પછી આમનો આપણે સથવારો મળ્યો છે, પછી આ ખોઈ નાખે ભાઈ કોણ તમે ઉગારશે, ક્યાં જશો? ગમે વિદ્વાન ને સાત્વિકને ગુણિયલ હોય પણ ભગવાનનો આશરો વિના ભવસાગર તરે જ નહીં. ભવસાગર તરવાનો વારો આવી ગયો છે. સ્ટીમર, હા, ગુણાતીત મનવાર એમાં બેસી ગયા છે. જ્યાં કેટલી મોટી દયા, હરખા રહો એટલી જ વાર છે. હા, અને વાંદરો આપણે એક મદારી હતો, પછી એને એક વાંદરો, એક ઊંટ, એક બકરીનું સાથે હતું. પેલા નાવમાં ક્રોસિંગ કરવા પેલા નાવવાળો ના પાડી ગયા, સોરી, ઓલો મિસ્ટર વાંદરો છે ને એને ના લઉં, બધાને લઉં. ઓલો મારો ભગત થઈ ગયો વાંદરો. એ બીજા પબ્લિકને દયા આવી, લઈ લો ને લઈ લો ને, બિચારો આટલો ડાયો છે. મને કે ના, બનશે જ નહીં. પછી બહુ લોકોએ કહ્યું ને પેસેન્જરો કે તમારા જોખમે લઉં એને, હા હા વાંધો નહીં, લીધા. પછી બરાબર નાવ વચ્ચો વચાય નદીની, બધાને ઊંઘ આવે, ઠંડા પવન ફર્સ્ટ ક્લાસ, એમાં ઊંટને પણ ઊંઘ આવે. એક જણ જાગતો હતો, કોણ? મિસ્ટર વાંદરો. અને એને ભાઈ મજા ના આવે એટલે પેલી ઘાસ કાઢ્યું, એટલે બકરી માટે ઘાસ કાઢ્યું, અને આના ઊંટ આમ ઊંટ એના પેલા નાક છે ને આમ આમ થાય, ઊંટ શ્વાસ લે ને તો આમ ખુલે બંધ થાય ખુલે. હા, અને મજા એની સાથે પ્રાસ ગોઠ્યો. પછી હરી કરી. ઓલા મદારી પાસે ટોપલાના સાપ હતા બે, આમ કર્યું ને જે ઊંઠે ટોપલો ખુલી ગયો, બે સાપ બહાર આવ્યા. નાવની અંદર ક્યાં જાય પેસેન્જરો, એટલે ચીસા ચીસને ભાગમાં એક બાજુ બધા આવી ગયા પેસેન્જરો, કેમ સાપ આ બાજુ આવી ગયા, ઊંધું પડ્યું ને ડૂબી ગયા બધા. કોના પ્રતાપે?
જો આવું આપણે આવું ન કરીએ. આવું સરસ મનવાર હે, તમારે મજા કરો, ભગવાનનો આશરો રાખો ને બધું એમના પર છોડો બધું. તમે શું કામ માથેલા છે? નહીં, સ્વભાવ છે એ સત્સંગનો પક્ષ નથી, આ સ્વભાવ છે. સત્સંગ પક્ષ હોય તો આવડે બધું, ન કરવું નથી પણ કરતા આવડે. મારે કોઈ ન કહેવું એવું નથી, પણ કહેવાની રીત છે. નમ્રતાથી, વિવેકથી. નમ્રતા, વિવેક, હેત એટલે પોતાનું માનીને અને એનું જીવનું હિત થાય. ચાર ચાર આ રીતે કેટલો ફેર પડે. આ તો બોલી નાખીએ, કોઈ જવાબદારી નહીં, કોઈ વિવેક નહીં, કાંઈ એના જીવનું બગડશે સુધરશે કાંઈ નહીં હોય, ઝાપટી જ નાખે. ન કહેવું નથી. આ ચાર કલમ રાખીને કહો તો કેટલું સરસ સત્સંગનું કામ થાય, તમારું થાય, એનું થાય. અમે બાળપણથી એવી પ્રકૃતિ છે, ગરીબનો પક્ષ સહેજે રહે. બરોબરિયા બે ચણ ઝઘડતા હોય તેને દેખી અંતરમાં ભાવ થતો નથી. ભલે ગમે આ ડાયા હોય, બુદ્ધિશાળી, ઘણી સેવા કરી હોય બધું સત્સંગની, પણ ઝઘડતા હોય ને બાકી અમને ભાવ ના થાય એના માટે ચલાવી લઈએ. એમ બીજું બધું એને બીજું બધું ઘણું બધું સેવા કરે બધું, પણ ભાવ ના થાય, એ સાહેબ ભયબંધી ના થાય, ચલાવીએ એમ સારું છે. ભાવ થાય એટલે ઉઠબેસ થાય, સાથે સાથે મજા પડે, એને યાદ કરવામાં મજા પડે, સાથે બેસવામાં મજા પડે, આ બધું થાય. અમે એવા ભક્તની સેવા ગ્રહણ કરીએ છીએ. જો હવે સેવા તો બધા કરે, પણ કોની સેવા ગ્રહણ કરે છે? કોની સેવા ગ્રહણ કરે છે? ભગવાન. જો આપણે આ સુધારો કરવો સેવામાં, આવી રીતે સેવા કરો તો ભગવાનને ગમે, ભગવાન આપણી સેવા અંગીકાર કરે. અમે એવા ભક્તની સેવા ગ્રહણ કરીએ છીએ જે હરિભક્તનો રખે દ્રોહ થઈ જાય એમ અંતરમાં અતિશય ડરતો રહે. પહેલાં તો આ લક્ષણ, કોઈનો દ્રોહ થઈ જાય ના થાય એ બીક જેને રહ્યા કરે, રખે કોઈનો દ્રોહ થઈ જાય. એક તો એ, પછી બીજું લક્ષણ, અને રાત દિવસ સૌ ભક્તોના ગુણ ગાયા કરે. બસ આટલું જ જોઈએ છે ભગવાનને. આ બે ગુણ હોય પછી તમે સેવા કરો, અમને ગમે, એની સેવા અંગીકાર કરીએ.
અમે એવા ભક્તની સેવા ગ્રહણ કરીએ છીએ જે હરિભક્તનો રખે દ્રોહ થઈ જાય, મંત્રમાં અતિશય ડરતો રહે, રાત દિવસ ભક્તોના ગુણ ગાયા કરે. એવા ભક્તની સેવા અંગીકાર કરતા અમારી છાતી ઠરે છે. પછી બીજી વાત આવે છે, છાતી બરે છે, એ વાત. આ છાતી ઠારવાની વાત અહીંયા. આવી રીતે સેવા કરીએ, હરિભક્તના ગુણ ગાયા કરો. આમાં જ મહારાજ એક જગ્યાએ કહ્યું કે હરિભક્તો નિર્દોષ જાણવા, સંત હરિભક્ત નિર્દોષ જાણવા તેના નિર્દોષપણાની વાત કરે રાખવી. જો બે કરણ આપ તો હરિભક્ત સંતના દોષ જાણવા ને તેના દોષની વાત કરે રાખે. એકદમ ઊંધું આપ, એકદમ ઊંધું છે કે નહીં? કદાચ દોષ જાય આપણને બીજાને ક્યાં શું જરૂર છે? દેખાય કેટલું ઊંધું છે, અને છાતી બહાર છે, છાતી ઠારે છે. આટલામાં જ હરિભક્તને નિર્દોષ જાણવા, તેના નિર્દોષપણાની વાત બીજાને કરવી. આ ના આવડે તો છાના રહેવું, બીજું ત્રીજું ના કરી બેસવું. આવું તમને ના પોસાય, બીજાના નિર્દોષપણાની વાત કરવા ના પોસાય તો છાના રહો, બગાડો તો નહીં. એટલે પોતું કરે ને પોતું અહીંનું અહીં લઈ જાય ને અહીંનું અહીં લઈ જાય. એટલે પોતામાં ગંદુ હોય એટલે પોતું પોતું જ ગંદુ હોય, અહીં ફેરવે, પછી અહીં બધું ગંદકી આ બાજુ લઈએ ને આમ આમ એનું એ જ ફેરવે રાખે. પોતું ધોવું પડે. એટલે આપણે આ વિચાર સત્સંગ સહેજ સાવધાન. જો ડ્રાઇવિંગ તો ના નથી પાડતા, સરકાર ઓલા બોર્ડ વચ્ચે મૂકે છે એ તમને અટકાવવા માટે નથી, સેફ ડ્રાઇવિંગ તમને બીજા બધાને આનંદ થાય અને ત્યાં મુકામે વ્યવસ્થિત સારી રીતે સમયસર પહોંચી જાય એટલા માટે બધા બોર્ડ આવે છે, ઝીબ્રા ક્રોસિંગને શાર્પ કર્વને આ ને તેને બધું. એ કંઈ તમને ડરાવવા માટે નથી એ બોર્ડ, એ રક્ષા માટે છે. તો આપણે બધા છે ડરાવવા માટે નથી. આ તે કરો સત્સંગમાં ભગવાને સુખ આવે, આપણને સુખ આવે, અને એ ફર્સ્ટ ક્લાસ આપણે આ સત્સંગમાં પાર પડીએ, ધામ સુધી જતા કોઈ પ્રશ્ન ના થાય. તમે મુંબઈથી અમદાવાદ જવા બેઠા ટ્રેનમાં, ઝઘડતા ઝઘડતા જવાય, સૂતા સૂતા જવાય, આનંદ મજા કરતા કરતા જાય, ગમ્મત કરતા જાય, ખાતા ખાતા જવાય, ઝોલા ખાતા ખાતા જવાય. ટ્રેન તો તને પહોંચાડવાની છે, તમે કઈ રીતે કરો છો એના ઉપર આધાર. આખે રસ્તે આ ભગવાન સ્થાન મળ્યા તને ધામમાં તો લઈ જશે, પણ જતા જતા તમે કઈ રીતે જાઓ છો એના ઉપર. પછી જો આ ધંધો ઠેર તો પછી ધામમાં ધક્કો મારે, પછી અંદર પેસવા ના દે.